અમરેલી નગરપાલિકામાં થયો ભડકો. અમરેલી નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ. અમરેલી પાલિકાના સત્તર સદસ્યોએ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી. ભાજપ શાસિત પાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ. અમરેલી પાલિકાના ચીફ ઓફિસર અને અમરેલી કલેક્ટરને લેખિત અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ. ગત સત્તર ઓક્ટોબરના રોજ પાલિકાએ બોલાવેલી જનરલ સભામાં ફરીના વિરોધ બોલાવતા પાલિકાના સદસ્યો આવ્યા સામે. ભાજપ શાસિત અમરેલી પાલિકાના રાજકારણમાં આવ્યો ગરમાવો. પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત આવતા અમરેલીના રાજકારણમાં ખળભળાટ.
અમારો કાર્યક્રમ ગત નગરપાલિકાનું બોર્ડ જે સત્તર દસે બોલાવેલું હતું તે એક દિવસ અગાઉ કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું, જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે, સભ્યોનો વિરોધ હતો, એ એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ, એ બોર્ડ એને આજ દિન સુધી એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી. તો વગર કાર્ય ફક્ત કારોબારીની સંમતિથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો તમામ સભ્યોનો વિરોધ છે. આજે અમે લેટર કલેક્ટર શ્રી અમરેલીને દેવા આવ્યા હતા, ચીફ ઓફિસર શ્રી અમરેલીને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર ભાવનગરને પણ અમે આપવા જઈ રહ્યા છીએ કે આવશ્યક સિવાય કોઈ ખર્ચ કરવો નહીં.
અવિશ્વાસ દરખાસ્ત મૂકી છે? અવિશ્વાસની દરખાસ્ત મૂકી?
અવિશ્વાસની દરખાસ્ત પણ અમે મૂકી છે ચીફ ઓફિસર શ્રી પાસે, કલેક્ટર શ્રી પાસે અને આવતીકાલે ભાવનગર ખાતે પણ અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત રજૂઆત કરવાના છીએ.